દિવાળી પતી ગઈ અને દેવ દિવાળી પણ ગઈ, પણ હજી સુધી રાજ્યમાં ભાજપ દ્વારા નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહ વોર્ડથી લઈને જિલ્લા સ્તરે ચાલી રહ્યા છે. આવા જ એક સ્નેહ મિલન કાર્યક્રમમાં અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ કાર્યકરો પર અપાર સ્નેહ વરસાવતા દેખાયા. અરે, આ સ્નેહ અલગ પ્રકારનો હતો હો. આજ પૂરતા સ્નેહ શબ્દનો પર્યાય ખખડાવું કરી દેજો. હવે સમજ્યા કે પ્રેરકભાઈએ કાર્યકરો પર કેવો અને કેમ સ્નેહ વરસાવ્યો? વાત એમ છે કે હરખની હેલીમાં આવીને કાર્યકર્તાઓએ શહેર ભાજપ પ્રમુખની સૂચનાઓને જ માળીએ ચડાવી દીધી. પ્રમુખ પ્રેરક શાહે આવા કોઈ પણ કાર્યક્રમમાં પ્રદેશ સ્તરેથી નિયત થયેલા ફોટા સાથેના જ પોસ્ટર લગાવવા અને એનું પાલન કરવાનો જ આગ્રહ રાખ્યો હતો. પરંતુ તેમ છતાં શહેરના નરોડા વોર્ડમાં સ્નેહ મિલન કાર્યક્રમમાં જે બેનર લગાવવામાં આવ્યા હતા એ જોઈને પ્રમુખનું મગજ ફાટ્યું. પોસ્ટરમાં નિયત 5 નેતા સિવાય તેમનો પણ ફોટો હતો અને એ જોઈને એવા નારાજ થયા કે સ્ટેજ પર કોઈ પણ ભાષણ આપ્યા વિના માત્ર નવા વર્ષની શુભેચ્છા પાઠવી દીધી અને પ્રોટોકોલનો ભંગ કર્યો હોવાનું કહીને થોડા સમયમાં જ ત્યાંથી નીકળી ગયા. એક તો રાજકીય પાર્ટી તરફથી સૂચના હોય, એમાંય તે વળી ભાજપ જેવી પાર્ટી જે કડકપણે શિસ્તમાં માને, હવે તમે એ પાર્ટીના સમર્થકો થઈને મનમાની કરો તો કેમ ચાલે? ભલે તમે તમારા પ્રેમમાં અને માનમાં આ બધું કરો, પણ ઉપરથી આપેલી સૂચનાનું પાલન ન કરો તો પછી વારો બધાયનો સાથે પડી જાય. પછી એમાં પ્રેરકભાઈ અકળાયના તો શું કરે? હશે ભાઈ, કંઈ નહીં, હવે આગળ ધ્યાન રાખજો, અમે તો બસ આટલું જ કહી શકીએ. ખાલી ભાજપની વાત કરીએ તો વિરોધી પાર્ટીને પાછું માઠું લાગે, એટલે ચલો હવે વાત કરું કોંગ્રેસની. આ પાર્ટીનો ઇતિહાસ છે કે સત્તા પક્ષનો વિરોધ કરતા વધારે એમને પોતાના જ પક્ષના નેતાઓ અને કાર્યકર્તાઓ હંફાવે છે. એક રિસાય અને માંડ તેને મનાવે ત્યાં બીજું આડું મોઢું કરીને બેસી જાય. અમુક તો વળી એટલી હદે નારાજગી બતાવી કે પક્ષ પલટો જ કરી દીધો. આવી જ નારાજગી થોડા દિવસો પહેલા હતી કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાતની, અને નારાજગી પણ એવી કે રાહુલ ગાંધીના સંમેલનમાં પણ તેઓ 9 દો 11 દેખાયા અને એ વખતે રાષ્ટ્રીય નેતૃત્વએ પણ આ બાબતની ગંભીર નોંધ લીધી હતી અને ગેરહાજર રહેલા આગેવાનોને હટાવવા સુધીની ચીમકી પણ આપી હતી. ત્યારે લાગતું હતું કે પ્રતાપભાઈ પર પણ ગાળીઓ કસાશે, પણ ધીમે ધીમે બધું થાળે પડતું દેખાયું. જો કે કોંગ્રેસના નારાજ નેતા પ્રતાપ દુધાત ફરી કોંગ્રેસ છાવણીમાં દેખાવા લાગતા અમુક પ્રકારની અફવાઓનો તો અંત આવી ગયો. ઘણીવાર તો આપણને એમ પણ થાય કે આ ખુશી અને નારાજગી એ શું ખરેખર નેતાઓની લાગણી હશે કે એ વળી કોઈ રાજકીય સ્ટન્ટ? પણ જે હોય, વિરોધ પક્ષનું કામ છે જનતાની સાથે ઊભા રહીને તેઓને થતા અન્યાય સામે સત્તા પક્ષનો વિરોધ કરવો અને સળગતા મુદ્દા ઉઠાવવા. ત્યારે આ આંતરિક વિરોધ છાપરે ચડાવીને જો વિરોધ પક્ષની ભૂમિકામાં આવી જાવ ને તો પણ તમારી બોલબાલા થઈ જાય.